હેલો બેનો, જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે હું બનાવીશ લસણિયા ગાજર. એના માટે મેં 4 નંગ ગાજર લીધા છે, ધોઈને રાખ્યા છે. પછી આપણે આ છે સિંગ તેલ, આ લસણવાળી તાજું લસણ ફોલી અને ચટણી બનાવેલી છે. આ છે ધાણા, ધોઈને સુધારીને રાખ્યા છે અને આ છે નમક ને અડધું લીંબુનું ફાડું છે. આટલી વસ્તુ લસણીયા ગાજર બનાવવા માટે જોશે. તો એટલે આપણે ગાજરમાં છાલ ઉતારી અને કટકા કરી લેવાના. આ રીતે હજી ગાજરની શરૂઆત થઈ છે એટલે થોડાક સફેદ ને થોડાક લાલ ને એવા ગાજર મળે છે બજારમાં. અને લસણીયા ગાજર બધાને બહુ ભાવે છે, તો આજે આપણે લસણીયા ગાજર બનાવશું. આ રીતે છાલ ઉતારી અને આવી રીતના વચ્ચે ગજરો હોય એ આ રીતના કાઢી લેવાનો અને પછી લાંબા ટુકડા કરીને એ રીતના સુધારવાના. આ રીતે લાંબા ટુકડામાં આપણે પાતળા પાતળા અને લાંબા ટુકડામાં સુધારી લેવાના. એકસાથે હું આ રીતે લસણિયા ગાજર પહેલાં સુધારી લઈશ અને પછી હું બનાવીશ. આ રીતે બધા ગાજર આપણે સુધારીને લાંબી સ્લાઈસ કરીને કટિંગ કરી લીધા. હવે આપણે ગાજર સુધારેલા એક વાટકામાં આ રીતે આપણે ભરી લઈએ, કેમ કે આપણે આ પેનમાં તેલ મૂકવું છે ગરમ એટલે. હવે કઢાઈમાં આપણે ગેસ ચાલુ કર્યો છે અને તેલ આપણે એમાં મૂકીશું. સિંગ તેલ હોય એટલે એનો ટેસ્ટ સરસ આવે. ધીમા ગેસે થોડુંક ગરમ તેલ થાય એટલે પછી એમાં આપણે લસણવાળી ચટણી એડ કરશું. તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આ રીતે તેલમાં આપણે ચટણી મિક્સ કરી લઈએ આ રીતે, અને પછી એમાં આપણે સ્વાદ મુજબ આટલું નમક નાખશું.
અને હવે આપણે એમાં ગાજર એડ કરી દઈશું. પછી આપણે ઉપર ધાણા ભાજી અને ધાણા જીરું એડ કરશું. તમે આ રીતે એકવાર જરૂર ટ્રાય કરીને લસણીયા ગાજર બનાવજો. હવે એમાં હું આટલી ધાણા ભાજી એડ કરું છું અને એક ચમચી ધાણા જીરું. તેલ બહુ ગરમ કરવાનું નહીં, ચટણી સરસ ઘોળાઈ જાય એટલું તેલ ગરમ કરવાનું. લસણિયા ગાજરનો ટેસ્ટ બહુ સરસ આવે. 2થી 3 દિવસ ખાઈ શકાય ફ્રીજમાં રાખીને. તો આ રીતે તમે જરૂર ટ્રાય કરજો. થઈ ગયા છે તૈયાર. લસણિયા ગાજર તૈયાર થઈ ગયા. એમાં આપણે આ અડધું લીંબુ નાખશું અને પછી સર્વ કરીને બતાવીશ.